તો મિત્રો, આ છે અમારા ગામનું ભીમનાથ મહાદેવજીનું મંદિર અને સરસ મજાનું મંદિર બનેલું છે અને મંદિરના ચોકમાં સરસ મજાના પેવર બ્લોક પણ લાગેલા છે. અને મિત્રો, હું પણ દર્શન કરવા આવ્યો છું અને તમે પણ ચોક્કસથી મહાદેવજીના મંદિરે દર્શન કરવા જો. સરસ મજાનું મહાદેવજીનું મંદિર છે, જોઈ શકો છો મિત્રો. બીજા હજુ પેવર બ્લોક સાઈડમાં પડ્યા છે, લગાવવાના બાકી છે. અને મિત્રો, આખા ચોકની અંદર તમે જોઈ શકો છો પેવર બ્લોક લગાવેલા છે. સુવિધા એકદમ સારી છે મિત્રો. જો બેસવા માટે બાકડાની પણ સુવિધા છે મિત્રો. અને મિત્રો, લીમડા પણ ઊભા છે, જોઈ શકો છો મિત્રો. કરણનું ઝાડ પણ ત્યાં છે, આસોપાલવ, કરણ. બાજુમાં એક સરસ મજાનો ચબૂતરો પણ મિત્રો આવેલો છે. મિત્રો, આ જોઈ શકો છો મિત્રો, બીજા પણ ખૂબ બધા ઝાડખો અન્ય અન્ય ઊભા છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. પાછલા ભાગમાં પણ સરસ મજાનું ફેન્સિંગ વાળ કરેલી છે. મિત્રો, જોઈ શકો છો, આ છે મસાલી ગામે ભીમનાથ મહાદેવજીનું મંદિર. હું તમને આખું મંદિર બતાવું. મિત્રો, આ છે અમારા મસાલી ગામનું ભીમનાથ મહાદેવજીનું મંદિર. સરસ મજાનું મહાદેવજીનું મંદિર છે. હું પણ આવ્યો છું દર્શન કરવા અને તમે પણ ચોક્કસથી મહાદેવજીના દર્શન કરવા આવજો. ભીમનાથ મહાદેવ જોઈ શકો છો મિત્રો. આ છે અમારા ભીમનાથ મહાદેવજીનું મંદિર, જોઈ શકો છો મિત્રો. તમે પણ લાઈવ દર્શન કરો મહાદેવજીના.
મિત્રો, આ છે અમારા મહાદેવજીનું મંદિર. સરસ મજાનું અમારા મહાદેવજીનું મંદિર છે, જોઈ શકો છો મિત્રો. અને અક્ષર બાજુમાં સ્કૂલ પણ આવેલી છે. તો જોઈ શકો છો તમે પણ. જય ગુરુ સંત શ્રી ગુરુનાથ બાપુ. બાજુમાં સરસ મજાનો શિવલિંગ પણ આવેલું છે. અલા, ખુલ્લું રાખજે. જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ મજાની મહાદેવજીની શિવલિંગ પણ આવેલી છે. અને મિત્રો, એક સેટ બાજુમાં સરસ મજાનું હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે, સરસ મજાનું. જોઈ શકો છો મિત્રો, છે મહાદેવજીનું મંદિર.